અલા અમને ખવડાવો, એકલા એકલા ખાય.
નાનું એ છે ને અત્યારે એક મસ્ત સ્કીમ બહાર પાડી છે, જે સબસ્ક્રાઈબ કરશે ને એને એક સીતાફળ ફ્રીમાં દેવાનું. જો અહીંયા ખોદી નાખેલું છે,
જો ખાઈ જા પેલી
ખાઈ ગયા. તો આ ઘરે આવીને તરત આ મીરાની દવા લેવા ગયા હતો ને, અત્યારે દવા લઈને તો અહીંયા હજી પાછું લગાડી દીધું છે. કાલનું લગાડ્યું છે પણ ઉંદરડા અહીંથી કાપી ગયા, બધું માથે પડ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે તો રવિવાર છે એટલે બપોર સુધી ચાલુ હતું, બપોર પછી રજા હતી. અને અત્યારે વાડીએથી વ્લોગ શરૂ કર્યો છે. ગાડી તો કંઈ લઈ જાવ એમ છે નહીં, આમાં કંઈ ગાડી છેટ આમ ગેટે સામે મૂકીને આવ્યા છીએ. અત્યારે હવે હાલીને જવાનું છે, એટલે થોડેક સુધી સામે સુધી હાલીને જવાનું છે. લાલભાઈ, કુણાલ, નાનું એ હાલ્યા જાય છે અને હું વાહે રહી ગયો. તો વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. બેનની એ તો બેનની આવેલા છે ઘરે પાછા, તો એ બધા ઘરે બધા બેઠા હતા ને એમ ચાર વાડી આટો મારવા આવ્યા છે ને બ્લોગ શરૂ કર્યો છે. હવે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. વાડીનો વ્લોગ બને એટલે મસ્ત જ બને, એટલે તમને જોવાની મજા આવશે. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો અને એક લાઇક કરી નાખજો અને એક સરસ મજાની સારી કમેન્ટ કરી નાખજો. હવે જો આમાં હાલ્યા છે જીવે અત્યારે તો. હા, ઝટકા ચાલુ છે ભાઈ, એમાં ઝટકા ચાલુ છે. જો લાઇટ થઈ છે. બાજરી પાકી ગઈ પણ વરસાદ કાંઈ રહેતો નથી એટલે કે વાઢવાનો મેળ આવતો નથી એવું છે. બાજરી તો કેવી મસ્તીની પાકી ગઈ છે બધી. બાજરી ખાવા મીણે ચકલા, આ ખાવા મીણે ડુંડા અડધા તો ખાઈ ગયા છે, અડધા અડધા એમ પાતો અડધા અડધા તો ઓલા થઈ ગયા છે, આટલામાં જ આવતા હશે. વરસાદ ધીમે ધીમે વરસાદ આવે ને એમાં સિંગ મસ્તીની થઈ ગઈ. આપણે એક નંબર સિંગ થઈ ગઈ છે બધી ભરસક આખી વાડીમાં આમ એક હરખી જ લાગે. કેમ મસ્ત થઈ ગઈ ને?
2 મહિને
હા જોઈ લે, આખી ભરસક દેખે મસ્તીની. કપાય જામી ગયો મસ્તીનો,
કપાય હારો જામી ગયો ને ખડે આમ હારો જામી
કપાય હારો જામી ગયો ને ખડે હારું જામી ગયું, એમ બધું ભેગું થઈ ગયું.
બધું ભેગું થઈ ગયું.
તો અત્યાર સુધી એમ શોર્ટ વિડીયો બનાવતા હતા, એમ ત્રણે રીલ બનાવતા હતા અને શોર્ટ વિડીયો. અને ભાઈ ગયો તો કેમ બ્લર થઈ ગયો? હા એવો હરખો એ વેફર ખાઈ એકલો એકલો બેડો બેડો ને કા બક્કાલું લેવા ગયો તો વાડીમાં લઈને દઈ આવ્યો. અને આ ભાઈને ભિખારી બનાવ્યો તો અમારે ભિખારી બનાવી દીધો ને,
ભિખારી, અસલી ભિખારી લાગી.
મસ્ત બનાવ્યો તો ભિખારી. કેમ વેફર મળી ગઈ છે, વેફર ખાઈ લીધી કેમ?
ભૂખ લાગી. ભિખારી કો ભી વેફર દેતા હે સાલા.
પેપર તો ખાઈ લીધી છે. હવે ભાઈ તો આટો મારીને વે વાડીમાં. હવે એની આટો મારવા જવી છીએ, તો સિંગમાં જવી છીએ, સીતાફળ જોવા જવી. સીતાફળમાં કેવા સીતાફળ આવી જોઈ. બીજું તો આપણે કંઈ કામ ન હોય, કેમ કે બધું ભીનું જ છે. વરસાદ શરૂ થતો, સિંગમાં તો હજી વરસાદ ભરેલો છે, પાણી જ છે નકરું.
સિંગને કાંઈ ઉપાય જ નહીં,
શું સિંગને ઉપાધિ નહીં?
નકરું પાણી જ મળે ને.
હા, પાણી મળે નકરું.
પેલા સોડામાં
ઓ કાકા, સીતાફળ તો જો.
સીતાફળમાં એટલે આ ઢગલો એ આવી ગયા. પાંદડા કરતા સીતાફળ દેખાય ઘણા. જોવો તો નકરા સીતાફળ જ દેખાય.
પેલું મુહૂર્ત થઈ ગયું પેલા સોવડામાં.
ઘણા એવા છે, ઘણા. ઓલ ફેર આટો મારવા આવ્યો તો એટલા બધા નહોતા દેખાતા, પણ હવે દેખાય છે. તો
દેખો
ઘણાય દેખાય છે.
આવે જાય.
પછી જો આમાં લાકડ દેખાય, નકરા દેખાય છે ને? હા દેખાય, નકરા સીતાફળ જ છે. ઓલી બાજુથી આટો મારતા મારતા આવ્યા ને, પણ એમ પા ખવાઈ ગયેલી છે વધારે. આ એમ પા પછી બાજરી જો કેવી મસ્તીની સારખી. એમ પા બધી સારી છે પછી.
નાનો હતો ને ત્યારે આમ ખાતો, ખાઈ લેતો.
<laughs> હવે ખાને ખબર પડે ગળામાં હલવાઈ જાય ઢુવા.
ઓલી વાડી રામ
ના ના રવા દે. પેલા જેને વિડીયો જોયો છે ને એને ખબર હશે, ઓલા મરસીના રોપડા હતા ને નાના નાના, આમાં સોંપી દીધી. અત્યારે જો બધી મસ્તીની થઈ ગઈ છે બધી, ને રોપાય મસ્તીનો થઈ ગયો. કે
ડેમ ખુલ્યા.
શેત્રુજી ડેમ ને એ તારા જ પગલા છે,
મારા છે મારા પપ્પાના છે. જો
તારા પપ્પાને નહીં,
એટલું ઘટે.
એ નાના છે.
આવ્યો કુનાલનો ફેર બહુ ભાવે.
કુણાલના ભાવ એટલા વાવ્યો, ભીંડો થઈ ગયો ભાઈ મસ્તીનો.
આ ઉતરી લીધું.
આમ સોળી છે ને?
હા.
હા, મને ભૂલાઈ ગયું.
હા
કારેલા, લા કારેલા.
શીવડા છે.
શીવડા શીવડા ખાધા ને એટલે ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, મને ભૂલવાડી દીધો એમ કે. રીંગણીને છોડવા મસ્તીના થઈ ગયા તો
રીંગણી ને હળદર
રીંગણીને હળદર
મળે કરી બહુ નાની છે પણ.
છે. ક્યાં છે? એટલે જરીક અમથી નાની એવી કાકડી છે હજી તો.
પોપટ થઈ ગયો.
ગઈ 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 ગઈ.
હા કવડી છે.
હેલો હેલો, ભૂખ લાગી.
હા લઈ લે ને, લઈ લે, ખાઈ જાઓ, ઉપાડી લે.
લઈ લે.
જડી, એક જ જડી.
હા યાર,
એ એ એ એ એ એ બચી ગયો.
અલા અમને થોડો એકલા એકલા ખાય.
મેં ખાધી લીધો,
વે હા ખાવે.
બે ની લઈ લીધી. નાનું એ છે ને, અત્યારે એક મસ્ત સ્કીમ બહાર પાડી છે, જે સબસ્ક્રાઈબ કરશે ને એને એક સીતાફળ ફ્રીમાં દેવાનું. એ નાનું દેવો, હું નહીં દેવાનો.
ઉભા રહો, તમારે હાટુ સીતાફળ ગોઈ જે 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 ગોતશે ને કા તમ તારે કે તેમ જેટલા કયો સબસ્ક્રાઇબ કરવાની, સબસ્ક્રાઇબ લાખ ને શેર.
નાનું એ સ્કીમ બહાર પડે. કયું મારી હાટું? હું ગોતશે પણ એને હળી ગયેલા સીતાફળ દેવાના,
હા તો હાલો, ક્યાં જાજો? આવો જો.
સારું દેવાનું હોય. હા, એવું કંઈક મસ્તીનું દેવાનું હોય મોટું.
હા બસ, આવું મસ્ત મજા આવશે.
હા, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય એને, અને કમેન્ટ કરી નાખજો કોણે સબસ્ક્રાઈબ કરી એટલે નાનું ભાઈ સીતાફળ દે. એની વાડી છે એટલે એ દે. આપણે તો કાંઈ સીતાફળમાં ભાગ છે નહીં, મોટા ભાઈને છે એટલે નાનું હક લાગે એટલે એ આપશે સીતાફળ, બરાબર ને?
ઘરે દઈ જાય બસ. આ પાળા કર્યા
મહેનત કરી એમ.
તો
હા, તે આપજો પછી સીતાફળ.
હાલો.
ખવાય એવું સીતાફળ ગોતતા હતા પણ કે જડતું તો નથી, હજી નાના નાના જ છે એટલે આમ પાકે પાક ઉપર હજી વાર લાગશે 10-12 દિવસની.
ગોંગડી આવી ગયા પણ સીતાફળ મોટા ન આવે.
હા, બધા ગોંગડા જ છે કે ખવાય એવું કંઈ મોટું થયું નથી હજી કંઈ.
આવશે ઓલા રવિવારે
ઓલા રવિવારે હજી ન આવે ને, હજી તો નાના નાના છે, જો ને લાગે છે.
તો નતા
હા, નોરતામાં આવી જાય છે. સીતાફળમાં આટો મારતો મારતા તો હોપટ નીકળી ગયા છે, શેડો આવી ગયો પણ સીતાફળ ક્યાંય ન મજા આવી. મોટું નહીં ભાગમાં હોય ના.
નહીં ભાગમાં આવે.
એ કોકની ડુંગળી વાવી દીધેલી છે, કવડી મોટી થઈ ગઈ છે.
પેલી
સોંપેલી છે ડુંગળી,
હા
રોપ સોંપેલો છે, ઘણી મોટી થઈ ગઈ.
ડુંગળી છે કળી
હવે આપણે જવા દઈએ પાછા ઘર બાજુ. અમે 6 વાગવા આવી ગયા છે, હમણાં પાછું અંધારું થઈ જાય ને રસ્તો બહુ વધારે ખરાબ થઈ ગયો છે વરસાદના કારણે. બધું આમ આખો વેણમાં હલાય એવું જ નથી રહ્યું ક્યાંય, ગાડી હાલે એવું નથી હરખું.
ભલે એવું ન
સિંગમાં હાલ્યા જઈ પાછા આવે
સિંગમાં હલે ન મજા આવે, પાણી અડે ને એટલે ઓલું
ન મજા આવે.
બે
આમ ખબર પડી જાય હજી નથી બેઠતા હું યાર, નાની છે હજી, હજી નથી બેઠતી,
સીતાફળ ને સિંગ ને બધું હારવાર
હજી વાર છે, બધું હારે થવાનું છે પાકવાનું.
અમરોહી સીતાફળ મળ્યું.
એક દેખાણું છે નાનું, એ મળી નાખ્યું પણ કવડું છે બતાય તો. અરે વાહ, મસ્તીનું છે. કાલ પાકી જાય, કાલ કે પમદી.
ઘરે મૂકી દેવું.
રાવા દેવાનું હતું, પાંદડું તોડી નાખ્યું, સારું લાગતું હતું.
પેલા કીધું હતું.
હા, મંદિરે મૂકવાનું લઈ જાય.
માતાજીની જય.
જય. તો ભૂંજરા ખોદી નાખેલી છે અહીંયા, તો ભૂંજરા અડી ગયેલા છે. સરખું કરી નાખ્યું થોડુંક. સિંગ ખોદી નાખેલી છે ને,
આમ નો રાજ આમ જો,
આમ જો અહીંયા ખોદી નાખેલું છે.
આમ જો ખાઈ જા ફોલી ફોલી પાલટી કરી જા, પાલટી કરી જા, એમ ન ખાઈ દી પેલા ખાઈ જા.
ખાઈ ગયા ફોલીને, હજી આવી નથી ત્યાં તો ખાવા મીણે. હા, દેહવા મીણી ગોંગડા થોડાક જેમ થઈ જાય ખાવા એવી.
અહીંયા પડી છે જો ને, અહીંયા પડી,
બહાર જ પડી હતી. આ ભૂંદરા અડી ગયેલા છે, બધું ખોદી નાખ્યું.
આમ જો રાતે રાતે પાલટી કરી ગયા.
અહીંયા પડી.
હા, હળંગ ખોદી નાખેલું છે, જો અહીંયા ખોદી નાખેલું છે.
હવે નો આવે, ઝટકા મશીન મૂકી દીધા.
ઝટકા મશીન મૂકી દીધા, હવે નહીં આવે. પગ જોતો
જો
ગારાવાળા ગારાવાળા થઈ ગયા.
જો જો
નાખ નાખ.
ગોંગડિયા કાઢી.
સારું તો છે, આખું ખુલી ગયેલું.
હા, પાકે કાચું છે.
હજી કશું છે એમ તો તોડી લીધું. તો હાથ પગ તો ધોઈ નાખ્યા છે, હવે જવા દેવી ઘરે, ભેગા થાવી. હવે હમણાં તો અંધારું થઈ જાય છે એટલે ધીમે ધીમે જવા દેવી ઘરે. હવે હાથ પગ ધોઈને જવા તૈયાર થઈ ગયા બધાને.
એમાં ત્યાં.
પેલા આગળ તો કુણાલ હવે ગમે ત્યારે.
હા હા.
આવો રસ્તો છે ભાઈ અહીંનો વાડીનો. જોઈ લે, થોડોક પગ લપટ્યો એટલે સીધા જવી હેઠા. ગાડીએ તો પગી ગયા, હવે વાંધો નહીં. હેંડો ફૂલણ સી ઘરે પૂજ્યા ભેગો તો રમાય બેસી ગયો. એક તો બેનના ભાણિયા તે
નાનો બચ્ચા. નાના બચ્ચા.
બચ્ચા બચ્ચા ચોટલી જાડી ગોપી મીરા બાય રમે છે.
હા, બરાબર છે.
તો આ ઘરે આવીને તરત આ મીરાની દવા લેવા ગયા હતા ને, અત્યારે દવા લઈને તો વયા હજી. ઉધરસ બહુ આવતી હતી ને ઉધરસ અત્યારે બાટલી પાઈ દેવી દવા, તો પછી સાંજે વાળું કરીને પછી પાછું. કવડો મોટો રોટલો બનાવ્યો પણ આણે નહીં, આણે બનાવ્યો.
એને નહીં આને. આ બોલજો મામી.
એવા આવડી ગયા રોટલા બનાવતા?
કે હા, હું રોટલા બનાવતી હતી એમ કે છે.
હે ઢીંગો ગોપી, રોટલા બનાવતા આવડી ગયું?
હા કે.
નહીં, શરમ લાગી,
આ મામા હામું જો. મને આવડતું એમ કે તો.
શરમ લાગી.
મને આવડતું નથી રોટલા બનાવતા.
તને નથી જ આવડતું આમ તું તે તને આવડી ગયું ને?
તો નથી આવડતું? આ મામા બોલાવે ના જો. હા, હું બનાવું એમ કે તો.
હે વાળું કરવા તો બેસી ગયા છે, હવે ખાવા દઈ દીધું છે. કોઈની વાટે તો નથી રહેવાનું, આજ બેસી જવાનું છે. તો પહેલાં ખાઈ લેવી. અને આ પાછું લગાડી દીધું છે, કાલનું લગાડ્યું છે પણ ઉંદરડા અહીંથી કાપી ગયા, બધું માથે પડ્યું હતું ને એમ ખવરાઈ ગયું હતું, તો એણે લગાડી દીધું પાછું. વાળું તો કરી લીધું છે, હવે દોડા ખાવાના છે. બપોરના મારા પડ્યા છે, મારા ભાગના. આ બતાય તો ચપટ બોલાઈ દીધી. કેમ એમ નથી કરતો? આ બોલ્યો ખાધો તો ખોટું કેમ બોલે છો? ખાધો તો ને. બેનને વાળું કરીને ઈ ગયા, લાંબા થઈ ગયા ને. આ દીદીને દવા પીવાની બાકી છે ને મીરાન? આહા આહા એ હા.
ત્યાં ખાધો તો ડોડો? તો ડોડો ખાઈ લઈ, મસ્ત મરચું બરચું નાખીને, લીંબુ છે.
હાલો, દવા પીવા માંડો.
આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખી. ભાણકી ભાણકીને તો દવા અપાઈને હવે ઉરાઈ દીધી છે અને તોય પછી ઉધરા આવતી હતી, થોડીક પછી હળદરને મીઠું થોડુંક ખવડાવ્યું છે. હવે દેશી ઓહળિયા ટ્રાય કરી છે, ઉધરસ બંધ થાય તો. અને હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીને કેવો લાગ્યો અમારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. અને તમે ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક સરસ મજાની કમેન્ટ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.